Surat શહેર POLICE તમારી સાથે અને તમારા માટે. જી હા, હાલમાં શહેરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને આ ધ્યાનમાં રાખીને SURAT શહેર POLICE દ્વારા મહત્વની સૂચના આપવામાં આવી રહી છે.
SURAT શહેર ટ્રાફિક POLICE દ્વારા હાલમાં શહેરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખી સુચારુ ટ્રાફિક નિયમન માટે અને લોકોને ટ્રાફિક અપડેટ્સની માહિતી આપવા માટે SURAT શહેર કંટ્રોલ રૂમમાં કાર્યરત કુલ બાર કર્મચારીઓની બે ટીમ અને બે શિફ્ટમાં કુલ સો પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. લોકો સુરક્ષિત અને સલામત રીતે પોતાનું વાહન રોડ પર ચલાવી શકે અને વોટર લોગિન ટ્રાફિક વ્યવસ્થાપન, વરસાદને ધ્યાનમાં રાખી SURAT શહેરના ગરનાળાની પરિસ્થિતિ, ડાયવર્ઝન રૂટ, ખાડીમાં પાણીના અપડેટ્સની માહિતી આપવામાં આવી રહી છે, જેનું મુખ્ય કારણ લોકોની સુરક્ષા અને તેઓ સુરક્ષિત રીતે, સલામત રીતે પોતાનું વાહન ચલાવી શકે તે માટે ટ્રાફિકની રેગ્યુલર અપડેટ્સ આપવામાં આવી રહી છે.
Command and control calling to Surat શહેર. તમામ સુરતવાસીઓને SURAT શહેર ટ્રાફિક POLICE દ્વારા અપીલ કરવામાં આવે છે કે હાલ બેથી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી હોવાથી બિનજરૂરી બહાર નીકળવાનું ટાળશો તેમજ આપનું વાહન ગતિ મર્યાદામાં જ ચલાવશો, જેથી અકસ્માત અકસ્માત થતાં અટકાવી શકાય. તેમજ SURAT શહેર પોલીસને આપની અને આપના પરિવારની સુરક્ષાના કાર્યમાં સાથ સહકાર આપશો. SURAT શહેર POLICE આપની સાથે, આપના માટે. જય હિન્દ, જય ભારત.
Command and control calling તમામ વાહન ચાલકો નોંધ લેશો. આજરોજ સવારથી અવિરતપણે વરસાદ પડવાને લીધે અને ખાડી ઉભરાવાને લીધે સ્વીમેટ ગરનાળા પાણી લેવલ વધતા તેમનો વાહન વ્યવહાર બંધ કરેલ છે તથા ગોલાઘંટી અને ભીમનગર ગરનાળા પણ બંધ કરેલ છે, જેથી તમામ વાહન ચાલકો તે તરફ જવાનું ટાળશો.